જય માતાજી મિત્રો, તો આજના બ્લોકમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે એક મંદિરે મિત્રો, ને આપણે આ ગાડીમાં જવાનું છે મંદિરે. થંબનેલમાં જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે આપણે ક્યાં જવાનું છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અંદર ગાડીની, ને જો તમે અંદરથી કાંઈક આ રીતનો વ્યૂ છે ને અહીંયા માતાજીના ફોટા પણ છે. તો પાછળની સાઈડ બધા બેસી ગયા છે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અડધે ને આપણે વિરામ લઈ લીધો છે અહીંયા. ને આ રામાપીરનું મંદિર છે અહીંયા. તો હવે આપણે બેસી ગયા છીએ રામાપીરના મંદિરે અંદર ને વડલા નીચે બધા બેઠા છે. જો તમે, આ રીતનું મંદિર છે મિત્રો રામાપીરનું, ને આ સાઈડ ઝાડવા છે ઘણા. તો જો તમે, આ બધા બેઠા છે અહીંયા. તો રોડની બહાર મિત્રો જો તમે, ઘણા બધા ઢોર ચરી રહ્યા છે. ને આપણે હવે બધા બેસી ગયા છે ગાડીમાં પાછા. તો હવે આપણે જઈએ છીએ પાછા મંદિર તરફ નીકળવા માટે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે અને આપણે પાર્કિંગમાં ગાડી મેકવા આવ્યા છીએ. ને આપણે હવે ગાડી મેકીને હવે જઈએ મંદિર તરફ. તો મિત્રો, હવે આપણે ગાડી મેકીને જઈ રહ્યા છીએ મંદિર તરફ. તો આપણે મંદિરના ગેટ પાસે મિત્રો પહોંચી ગયા છીએ ને તમે જોઈ શકો છો, આપણે ઘણા બધા લોકો પણ છે અહીંયા. ને આજ પૂનમ છે તેથી ઘણા બધા લોકો છે ને ગળદી બહુ છે મિત્રો. તમે જુઓ, ઘણા બધા લોકો આવેલા છે. તો મિત્રો, હવે આપણે જઈએ ઉપરની તરફ. ફાઇનલી મિત્રો, આપણે મંદિરની ઉપર પહોંચી ગયા છીએ ને તમે જુઓ અહીંયા ગળદી કેટલી છે મિત્રો. ગળદી છે બહુ. આપણે મંદિરની અંદર આવ્યા છીએ હવે. એ મિત્રો, તમે જુઓ ગળદી કેટલી ફૂલ છે અંદર, તમે જોઈ શકો. તો તમે બધા પણ કરી લો મિત્રો ચામુંડા માતાજીના દર્શન. જય ચામુંડમાં. તો મિત્રો, હું પણ કરી લઉં ચામુંડા માતાજીના દર્શન. આપણો વારો આવી ગયો છે મિત્રો. હવે આપણે દર્શન કરીને આવી ગયા છીએ મંદિરની બહાર મિત્રો. તમે જુઓ આ બહારનો નજારો મિત્રો. આ મંદિરની બહારનો વ્યૂ છે ને ઘણા બધા લોકો પણ છે. જુઓ તમે, ગળદી ફૂલ છે. મંદિરની પાછળની સાઈડમાં ધજા પણ છે. જુઓ તમે આ ધજા જુઓ મિત્રો, ઘણી લાંબી છે. ચામુંડા માતાજીની ધજા તમે જુઓ કેટલી મોટી છે મિત્રો, તમે જુઓ.
તો મિત્રો, આપણે હવે આ સાઈડ વી છીએ પાછા નીચે જવા તરફ ને આપણા બધા બેઠા છે, દાદા નહીં, પપ્પા નહીં. ને મિત્રો, જુઓ તમે, આ બધા બેઠા છે અહીંયા. તો હવે મિત્રો, આપણે જઈએ છીએ નીચે તરફ. આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈએ છીએ નીચે તરફ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પાળિયાદ ને મિત્રો, તમે જુઓ, હવે આપણે પહોંચી ગયા છીએ પાળિયાદ ને હવે આપણે જઈએ અંદરની તરફ દર્શન કરવા માટે. તો તમે બધા પણ દર્શન કરી લો અને હું પણ કરી લઉં મિત્રો દર્શન. મિત્રો, આ સાઈડ જુઓ તમે, ઉપરની સાઈડ ઘણા બધા ભગવાનના ચિત્રો પણ દોરેલા છે. તમે જુઓ મિત્રો, ઘણા બધા ચિત્ર દોરેલા છે ને ઉપર ઝુમર છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવા માટે. તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે. હવે મિત્રો, આપણે આવી ગયા છીએ. ઘણી બધી અહીંયા જુઓ ગાડીઓ પણ રાખેલી છે, જૂની ગાડીઓ ઘણી બધી છે મિત્રો. તમને હું બતાવું, આ સાઈડ પણ ઘણી બધી મોટી મોટી ગાડીઓ પણ છે, ફોર વ્હીલો. જો મિત્રો, હવે લાઈનમાં ઘણી બધી ગાડીઓ પડેલી છે. મિત્રો, જુઓ અહીંયા ઘણી બધી નાનીથી મોટી ગાડીઓ રાખેલી છે, જે ઘણી બધી જૂની છે. એ વિદેશની ગાડીઓ છે મિત્રો, ઇંગ્લેન્ડની ની બધી, અમેરિકાની. મિત્રો, તમે જુઓ, ઘણી બધી મોંઘી ગાડીઓ છે. તો આજના બ્લોગમાં મિત્રો આટલું જ તે. તો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા બ્લોગ જોવા માટે.